જય શ્રી કૃષ્ણ મિત્રો. જ્યારે દીકરાની ઝંખના માતા પિતાને અંધ બનાવે છે, ત્યારે દીકરીઓના અસ્તિત્વનું શું થાય છે? આજની વાર્તા દરેક માતા પિતાને એક મહત્વપૂર્ણ સંદેશ આપે છે. તો શરૂ કરીએ આજની વાર્તા. મોટી બેન, મોટી બેન, જુઓ તો ખરા, મમ્મીને શું થઈ ગયું છે? રૂહીએ એની સૌથી મોટી બેન ભાવનાને જાણ કરતા હાંફળી ફાફડી થતી બોલી, મમ્મી ક્યાં છે? રાંધવાનું પડતું મૂકીને બેબાકળી બનીને ભાવના દોડતી બહાર આવી. બાથરૂમમાં ઉલટીઓ કરે છે, રૂહીએ ઈશારો કર્યો. મમ્મી પાસે પહોંચીને ભાવનાએ જોયું કે મમ્મી બે હાથે માથું પકડીને ઉલટી કરી રહી હતી. શી વાત છે મમ્મી? ભાવનાએ સહજ સ્વરે પૂછ્યું. ખબર નથી, થોડી વાર પછી ડૉક્ટરને દેખાડી આવીશ. અત્યારે જ ડૉક્ટરને બોલાવી લાવું? ભાવનાએ પૂછ્યું. ના રે, હવે હું ઠીક છું, મમ્મીએ મોં ધોઈને ઊભા થઈને ટુવાલથી મોં લૂછતા લૂછતા કહ્યું. ભાવના પાછી રસોડામાં ચાલી ગઈ ને મમ્મી અંદર આવીને પલંગમાં સૂઈ ગઈ. થોડી વારમાં ભાવના પાણીનો ગ્લાસ લઈને આવીને મમ્મીને આપતા બોલી, કોલેજમાં જાવ કે નહીં? તમારી તબિયત ઠીક ન હોય તો આજે નથી જતી. ના ના, તું તારે કોલેજ જા, આમે વંદના અને સોનલ હમણાં આવી પહોંચશે. મમ્મીએ પાણીનો પ્યાલો હોઠે માંડીને નાના નાના ઘૂંટડા ભરતા કહ્યું. રસોઈનું કામ પતાવીને ભાવના તૈયાર થઈને કોલેજ ચાલી ગઈ. એ બીએના અંતિમ વર્ષમાં ભણતી હતી. એનાથી નાની વંદના 11મા ધોરણમાં અને સોનલ 9મા ધોરણમાં. સૌથી નાની રૂહી છઠ્ઠા ધોરણમાં હતી. કોલેજ પહોંચવામાં બસ દ્વારા અડધો કલાક લાગતો હતો. બસની ગતિની સાથે જ ભાવનાનું મન પણ વેગથી વિચારોની દુનિયામાં દોડવા લાગ્યું. એ વિચારવા લાગી, મમ્મી ક્યાંક દીકરાની આશામાં ને આશામાં પાંચમા સંતાનને જન્મ દેવાની તૈયારી તો કરતી નહીં હોય ને? 3 વર્ષ પહેલાં પણ આવી જ રીતે એમણે દીકરાની આશામાં જોખમ વહોરી લીધો હતો અને ગર્ભસ્થ શિશુ અકાળે જ મૃત્યુના મુખમાં સમાઈ ગયું હતું. મમ્મી 3-4 દિવસ હોસ્પિટલમાં રહી હતી. ભાવનાની સામે જ મમ્મીને સમજાવતા મહિલા ડૉક્ટરે કહ્યું હતું, આપનું શરીર એટલું બધું નિર્બળ થઈ ગયું છે કે બાળકને જન્મ આપવા સુધીની પ્રક્રિયા પૂર્ણ કરવાનો ભાર ઉપાડી શકો એમ નથી. આપને પહેલેથી 4 બાળકો તો છે, હવે પછી ભવિષ્યમાં ખાસ સાવધાની રાખો તથા આવી ખતરનાક જવાબદારી ઉપાડવાની કોશિશ ન કરશો. પરંતુ ડૉક્ટર, મારે તો બધી છોકરીઓ જ છે, એક પણ છોકરો નથી. મમ્મી એટલું જ બોલી શકી હતી. તેથી શું થયું? છોકરા અને છોકરીઓમાં ફરક શું છે? હવે જો છોકરીઓ પણ છોકરાઓના બધા કામ કરે છે, દરેક ક્ષેત્રમાં એ પોતાનું સ્થાન જમાવી રહી છે.
છોકરાથી આપને સુખ પ્રાપ્ત થશે એવું જરૂરી નથી, ડૉક્ટરે સમજાવતા કહ્યું. પરંતુ છોકરીઓથી વંશવેલો થોડો જ વધવાનો છે? સંકોચ અનુભવતી મમ્મી કહી રહી હતી. વંશવેલો કેવળ છોકરાથી જ વધતો નથી, બલકે સંતાનના ગુણોથી વધે છે, પછી એ છોકરો હોય કે છોકરી. આપ છોકરીઓને એવી યોગ્ય બનાવવાની કોશિશ કરો જેથી એ પોતાનું સન્માન તો વધારે જ, સાથે સાથે વંશનું નામ પણ ઉજ્જવળ કરે. આટલું સમજાવીને લેડી ડૉક્ટર ચાલ્યા ગયા. આંચકા સાથે બસ ઊભી રહી ત્યારે ભાવનાની વિચારતંદ્રા તૂટી. કોલેજની સામે જ આવીને બસ ઊભી રહી હતી. ઝટપટ એ પોતાનું પર્સ સંભાળતી નીચે ઉતરી ગઈ. ડૉક્ટરે પરીક્ષણ કર્યા બાદ મમ્મીને કહ્યું, આપને આ ઉંમરે બાળકનું શું સૂઝ્યું? આપ ગર્ભવતી છો અને આખો પીરિયડ અત્યંત સાવધાની વર્તવી પડશે. આ વખતે મમ્મી એક નર્સિંગ હોમમાં ગઈ હતી, કારણ કે સરકારી હોસ્પિટલના ડૉક્ટરે તો ચેતવણી આપી જ દીધી હતી. ડૉક્ટર સાહેબ, વાત જાણે એમ છે કે મારે 4 દીકરીઓ છે. ફક્ત દીકરા માટે જ આ વખતે આવી સ્થિતિ ભોગવવા તૈયાર થઈ છું. આપની હોસ્પિટલમાં ગર્ભના લિંગ પરીક્ષણની સગવડ હોય તો મને કહી દો કે દીકરો છે કે દીકરી. મમ્મીએ છેવટે હૈયાની વાત હોઠે લાવી જ દીધી. આ માટે આપે આવતા મહિને આવવું પડશે. 2.5-3 મહિના પછી જ આવું પરીક્ષણ થઈ શકે છે, સ્મિત વેરતા ડૉક્ટરે કહ્યું. આવતો મહિનો આવતા આવતા તો મમ્મીને અનેક વાર ઉલટીઓ થઈ અને દીકરીઓને ખબર પડી ગઈ કે મમ્મી ફરી પાછી દીકરાની આશામાં ને આશામાં પોતાની જિંદગીને દાવ પર મૂકી રહી છે. ભાવના અને વંદના તો સમજદાર હતી. એમને મમ્મીની આવી સ્થિતિ પર ક્રોધ પણ ચડતો હતો કે દીકરાની આશામાં એ શા માટે વારંવાર પોતાના શરીરને જોખમમાં મૂકતી હશે. હવે તો ઉંમર જોતા આ સ્થિતિ શરમજનક લાગતી હતી, પણ એ મમ્મીને શી રીતે કહે? એક તો ખચકાટ અનુભવતી હતી, બીજું એ દીકરીઓને અવારનવાર ધમકાવ્યા કરતી હતી, એટલે એમની સામે બોલવાની એમની હિંમત જ ચાલતી નહોતી. પપ્પા તો બસ મમ્મી કહેતી એમ જ કરતા હતા, કારણ કે તેઓ અત્યંત સીધા અને ભોળા સ્વભાવના હતા. પપ્પા, હું બીએ કર્યા પછી આઈએએસની પ્રતિયોગી પરીક્ષામાં બેસીશ. કુશાગ્ર બુદ્ધિની ભાવના એક દિવસ પપ્પા સાથે પોતાના ભવિષ્યની યોજનાઓ વિશે ચર્ચા કરી રહી હતી. બહુ સારું બેટા, જેવી તારી મરજી, પપ્પાએ કહ્યું. બસ બસ, રહેવા દો નકામા લાડ. બીએ કરાવીને એને પરણાવી દેવાની તૈયારી કરો. આવી રીતે આપણે બધી છોકરીઓને ભણાવવામાં બેસીશું તો પછી માથાના વાળ પણ બચશે નહીં. પહેલાં ભણાવવામાં ખર્ચ કરો, પછી દહેજ માટે દેવું કરો. એક જ દીકરી હોત તો વિચારત પણ ખરા, પણ અહીં તો છોકરીઓની લંગાર લાગી ગઈ છે.
દીકરો એકેય ન થયો. મમ્મી વચ્ચે જ બરાડા પાડવા લાગી હતી. મમ્મીની વાતોથી દીકરીઓએ અનેકવાર પોતાને અત્યંત અપમાનિત અનુભવી હતી. પરંતુ એ દિવસે તો ભાવનાને છોકરી શબ્દ ગાળ જેવો લાગ્યો હતો. એને મનોમન કુદરત માટે ફરિયાદ જાગી કે જો છોકરી હોવાનું આટલું બધું ખરાબ અને હીન છે, તો પછી એને બનાવી જ શા માટે? પરંતુ એ જાણતી હતી કે નારી વિના જીવની ઉત્પત્તિ જ અસંભવ છે, પછી એને હીન દ્રષ્ટિથી શા માટે જોવામાં આવે છે? જો મા જ પોતાની દીકરીઓને તિરસ્કારવા લાગશે તો પછી એમને સ્નેહ ક્યાંથી મળશે? શું આ જ માની મમતા છે? દીકરા અને દીકરી માટે મમતાના માપદંડ જુદો જુદો શા માટે? કહેવાય છે કે સંતાનમાં જ માના પ્રાણ અટકેલા હોય છે. મા માટે બધા જ સંતાન એક સરખા હોય છે, પરંતુ અહીં તો માને દીકરીઓ પ્રતિ સાચો પ્રેમ બતાવતી જોઈ જ નથી. મમ્મી, મારા સ્કૂલનો ડ્રેસ જૂનો થઈ ગયો છે, નવો સીવડાવી આપો ને. એક દિવસ સોનલે લાડ કરતા કરતા મમ્મીનો સાડીનો પાલવ પોતાની આંગળીએ વીંટાળતા કહ્યું હતું. હા હા, સીવડાવી આપીશ, પણ માથા ઉપર શું લટકતી આવે છે? જ્યારે જુઓ ત્યારે મહારાણીઓને કંઈ ને કંઈ ફરમાઈશો ઊભી જ હોય છે. આખી ચોકડી મારી છાતી પર મગ દળવા આવી ગઈ છે. મમ્મીએ ક્રોધથી સાડીનો પાલવ ખેંચતા બબડાટ કર્યો એટલે સોનલ ગભરાઈને બીજા રૂમમાં ચાલી ગઈ. સૌથી નાની દીકરી રૂહીને મમ્મી ક્યારેક હેત કરતી પણ મોઢે ચડાવી દેતી. છતાં કહેતી, તું જો છોકરો થઈને આવી હોત તો મોટી ત્રણેયનો મને અફસોસ ન થાત. હવે તો આ વંશવેલો અટકી પડ્યો સમજો. મમ્મીના મેણા સાંભળી દીકરીઓ ઉદાસ થઈ જતી. ક્યારેક તો ચારેયને લાગતું કે આ ઘરમાં દીકરી તરીકે જન્મ લઈને કોઈ મોટો ગુનો કર્યો છે. પપ્પા ધીમેથી મમ્મીને સમજાવતા, શા માટે નાહક બિચારીઓને દુઃખ દેવું? તમે મૂંગા રહો. મમ્મી ગરજી ઉઠતી. છોકરીઓને જન્મ આપી આપીને મારી તબિયત જ સાવ ખરાબ થઈ ગઈ છે. તબિયત છોકરીઓએ થોડી ખરાબ કરી છે, આમાં તારો જ વાંક છે. દીકરી જન્મતા જ તું શોક મનાવવા બેસી જાય છે, નહીંતર સરખી રીતે ખાઈ પીત તો તબિયત સારી રહેત. પપ્પા દલીલ કરતા, તમને શી ખબર હોય દીકરા વિના સ્ત્રી કેટલી અધૂરી રહે છે. જ્યારે હું દોરી પર ફ્રોક, સ્કર્ટ, સાડી સુકાતી જોઉં છું ત્યારે મન કકળી ઉઠે છે કે અહીં નાના બુશર્ટ, પેન્ટ પણ હોય તો કેવું સારું લાગે. મમ્મીની વિચિત્ર વાતો સાંભળી પપ્પા ચાલ્યા જતા અને સોનોગ્રાફીમાં ખબર પડી કે આ વખતે છોકરો છે. મમ્મીને જાણે ખજાનો મળી ગયો હોય એમ.
એના ચહેરે પ્રથમવાર પ્રસન્નતા ઝળકી. મમ્મીના વર્તનમાં ફેરફાર જોઈ દીકરીઓને નવાઈ લાગી. એક દિવસ રૂહીએ હલવો માગ્યો ત્યારે મમ્મીએ કહ્યું, થોડા દિવસ રાહ જો, તારો ભાઈ આવશે ત્યારે સોસાયટીવાળાને પણ ખવડાવીશું. ભાવના અને વંદના આંખોમાં પ્રશ્ન લઈને જોઈ રહી. બીજે અઠવાડિયે મમ્મી બજારમાંથી નાના શર્ટ, જબલા, જાંગિયા લઈ આવી. ભાવનાને આશ્ચર્ય થયું, શું મમ્મીને ખાતરી જ છે કે છોકરો જ આવશે? બીજે દિવસે મમ્મીએ રસગુલ્લાનો ડબ્બો લાવી બધી દીકરીઓને આપ્યો અને જણાવ્યું કે ડૉક્ટરે દીકરો આવશે એવું કહ્યું છે. એક ક્ષણ તો બધાને ખુશી થઈ, પણ ભાવના અને વંદના મનમાં સંશય ઉઠ્યો કે ભાવનાને યાદ આવ્યું કે એના સિવાય કોઈ દીકરીના જન્મે નવા કપડાં ખરીદાયા નહોતા. વંદના અને સોનલ અને રૂહીને ભાવનાના જ જૂના કપડાં પહેરાવવામાં આવતા. વંદનાના જન્મ વખતે ભાવના નાની હતી, પણ સોનલને રૂહીના જન્મે મમ્મીને રોતી જોઈ હતી. દીકરીઓની સંખ્યા વધતી જતી. મમ્મીનું વર્તન વધુ રૂખું થતું ગયું હતું. મમ્મીનો કજિયાળો સ્વભાવ દીકરીઓ સાથે વાત કરતા પણ વળકચા ભરવામાં વ્યક્ત થતો. જ્યારે રૂહી મીઠાઈ માગતી ત્યારે એનો કડક સ્વરે ઠપકો આપતી, મીઠાઈ ખાવી હતી તો દીકરો બનીને આવવું હતું ને? તારી સાથે આખી સોસાયટીના લોકોના મોં મીઠા કરાવવા હતા, પરંતુ આજે તો દીકરાના જન્મ પહેલા જ રસગુલ્લા ખવડાવી રહી હતી. આથી દીકરીઓને લાગ્યું કે એમના અસ્તિત્વનું કોઈ મહત્વ જ નથી. ઘરકામમાં ચારેય બહેનો મમ્મીને પૂરી મદદ કરતી હતી, છતાં મમ્મીને તેમના કોઈ કિંમત નહોતી. ભાવના વિચારતી, દીકરો આવશે તો બધી મમતા અને લાડ એકલા એના જ થઈ જશે. હવે તો નાના ભાઈની સામે ઉપેક્ષા અને તિરસ્કાર જ સહન કરવો પડશે. દીકરાના જન્મ પહેલા જ બહેનોના મનમાં તિરસ્કારની લાગણી પેદા થઈ ગઈ હતી. દીકરાની આશાએ મમ્મી એટલી ઉત્સાહિત થઈ ગઈ હતી કે ગર્ભાવસ્થાના અંતિમ દિવસોમાં દીકરીઓને સતત સૂચનો આપતી, તમારા ભાઈ માટે આ કબાટ ખાલી કરો, એના કપડાં રમકડાં અહીં મૂકીશું. ભાઈ માટે ખરીદેલ સાબુ પાવડર તમે વાપરશો નહીં. ભાઈ ઊંઘ્યો હોય ત્યારે ખબરદાર કોઈએ ધાંધલ ન કરવું. એક દિવસ વંદના ખીજવાઈ ને બોલી ઉઠી, મમ્મી, હજી તો ભાઈ આવ્યો પણ નથી, પણ તમારી સલાહો શરૂ થઈ ગઈ. અમારા માટે ક્યારેય આટલો ઉત્સાહ દેખાડ્યો છે? મમ્મીના ચહેરા પર ક્રોધ ફાટી નીકળ્યો. એણે વંદનાના ગાલ પર જોરથી તમાચો માર્યો અને ગર્જના કરી, આજે 20 વર્ષ બાદ આપણા ખાનદાનનો દીપક આવી રહ્યો છે અને તું અત્યારથી જ ઈર્ષાથી સળગી રહી છે. ચાલ, મારી નજર સામેથી દૂર થા. આ દ્રશ્ય જોઈ રૂહી ડરીને રૂમની બહાર ભાગી ગઈ. સોનલ મૂંગી ઊભી રહી, જ્યારે ભાવનાનું શરીર ક્રોધથી ધ્રુજવા લાગ્યું. એ વિચારી રહી, દીકરો આવ્યો પણ નથી ત્યાં સુધીમાં મા દીકરી પર હાથ ઉપાડે છે, તો પછી આગળ શું થશે?
અપમાનિત ભાવના ગરજી ઉઠી, અમે ચારેય મરી જઈએ તો પણ તમને અફસોસ થવાનો નથી. તમારા માથેથી તો બોજો ઉતરી જશે. મમ્મીનો ક્રોધ હજુ શાંત થયો નહોતો. તમે એટલી જલ્દી છુટકારો આપો એવી ક્યાં છો? ભાવના, વંદના અને સોનલ પોતાના ઓરડામાં ચાલી ગઈ. મોટી બહેન, આ અપમાનજનક જીવન પ્રત્યે તમને હજુ પણ કંઈક રસ છે? વંદનાએ ભાવનાની આંખોમાં જોઈને પૂછ્યું. ભાવનાનો અવાજ ભીનો હતો. તો શું કરીએ? આ ઘરમાં આપણો વિદ્રોહ ચાલી નહીં શકે. હવે એક જ રસ્તો દેખાય છે. વંદનાના શબ્દોમાં નિરાશા ઘેરાઈ ગઈ. હું આવી સ્થિતિ સહન નથી કરી શકતી, વંદનાએ કહ્યું. ભાવનાએ શાંતિથી જવાબ આપ્યો, પરંતુ સંયુક્ત આત્મહત્યા કરીને આપણે ભણેલી ગણેલી છતાં અન્યાયથી હારી જઈશું. આપણું જીવન નષ્ટ કરવું એ યોગ્ય નથી. આ કામથી માતા પિતાની બદનામી થશે અને લોકોમાં ખોટી વાતો કરશે. વંદના આવેશમાં બોલી, કરવા દો ખોટી વાતો. આપણે તો જઈશું, પછી શું થાય એની શી પરવા? ભાવનાએ શાંતિથી સમજાવ્યું, આવેશમાં નિર્ણય ન લો. આ સમસ્યાનો બીજો ઉકેલ છે. આપણે પોતાની લાયકાત વધારી એટલી આગળ વધીએ કે માતા પિતાને પોતાના પક્ષપાત પર પસ્તાવો થાય. જો તેઓ અસહકાર કરે તો આપણે એકઠા થઈને વિરોધ કરીશું. વંદનાએ સમજણ ન પડતા પૂછ્યું, મોટી બેન, વધુ સ્પષ્ટ સમજાવશો? ભાવનાએ સમજાવ્યું, હું બીએ પછી આઈએએસની પરીક્ષા આપીશ. મમ્મી લગ્ન કરવા માગે છે, પણ હું મારા લક્ષ્ય સુધી પહોંચીશ. તું ડૉક્ટર બન. સોનલ અને રૂહી પણ પોતાની ઈચ્છા પ્રમાણે આગળ વધે. માતા પિતા આપણને ઝટપટ પરણાવી દીકરાને સુખ આપવા માગે છે. આ અન્યાય સહન નહીં કરીએ. આપણું જીવન પોતાની રીતે જીવીશું. વંદનાએ ધીરે સ્વરે કહ્યું, ઠીક છે, હવે સમજાયું. મમ્મીને પીડા વધતા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. ઓપરેશન પછી જ્યારે તેમણે તંદુરસ્ત દીકરાને જોયો ત્યારે જાણે જીવનનું ધ્યેય પૂરું થયું. પપ્પાએ પણ દીકરાને વહાલ કર્યો. એમની આંખોમાં પણ ખાસ ખુશી ઝળકી રહી. ભાવના બીએમાં પ્રથમ શ્રેણીમાં પાસ થઈ ત્યારે ઘરમાં ખુશી છવાઈ ગઈ. પપ્પા, હવે હું સિવિલ સર્વિસની તૈયારી કરીશ, ભાવનાએ ઉત્સાહથી જણાવ્યું. મમ્મીએ તરત વચ્ચે પડીને કહ્યું, જેટલું વધુ ભણશે એટલો સારો વર શોધવો મુશ્કેલ થશે. દહેજ પણ વધુ આપવો પડશે. હજી તો ત્રણ બહેનો બાકી છે, એમની ઈચ્છાઓ કેવી રીતે પૂરી કરશો? હવે ભણવાનું બંધ કરાવો અને યોગ્ય વર શોધો. મમ્મી, મારા લગ્નની ચિંતા ન કરો. હું પોતે જ મારી જવાબદારી લઈશ, ભાવનાએ આવેશમાં કહ્યું. મમ્મી ચકિત થઈ ગયા. શું તું જાતે જ લગ્ન કરીશ? અમારું નાક કપાવવું છે? મમ્મી, તમે મારી વાત સમજતા નથી. મારો અંતિમ નિર્ણય છે કે હું પરણવા માંગતી નથી. એમ કહી ભાવના ચાલી ગઈ. પપ્પાએ પહેલી વાર ભાવનાનો પક્ષ લીધો. ભાવનાને તેની ઈચ્છા પ્રમાણે જીવવા દો. પપ્પાએ ભાવનાની તરફેણ કરી, જેથી મમ્મીએ અનિચ્છાએ પણ સ્વીકારવું પડ્યું. ભાવનાએ પરીક્ષાની તૈયારી શરૂ કરી.
મમ્મીનો વિરોધ ચાલુ જ રહ્યો. ક્યારેક ભાવના ભણતી હોય ત્યારે કામ ચીંધાવતી, તો ક્યારેક મુન્નાને એના હાથમાં પકડાવી દેતી. પણ ભાવના મક્કમ રહી અને પરીક્ષામાં સફળ થઈ. પપ્પા ખુશ થયા, મમ્મી પણ પ્રસન્ન દેખાયા. બહેનો તો ખુશીથી ઘેલી થઈ ગઈ. ટ્રેનિંગ દરમિયાન ભાવના ભૂપેન્દ્રને મળી અને તેમની મૈત્રી પ્રેમમાં બદલાઈ. ભાવનાએ પોતાના પરિવારની પરિસ્થિતિ સમજાવી ત્યારે ભૂપેન્દ્ર હસીને બોલ્યો, "અમારે તો ઘરમાં છોકરી જ નથી. મારી મમ્મી અને ભાઈઓ તને હથેળીમાં રાખશે. અને તું?" ભાવનાએ શરમાતા પૂછ્યું. "મારું તો બધું તારું જ છે. તારા માતા પિતાના ઘરમાં જે અન્યાય ભોગવ્યો છે તે મારા મમ્મીના પ્રેમથી ભૂલાઈ જશે." ટ્રેનિંગ પૂરી થતાં જ ભાવના અને ભૂપેન્દ્રએ કોર્ટ મેરેજ કરી લીધી. જ્યારે ભાવના ભૂપેન્દ્ર સાથે ઘરમાં આવી ત્યારે સૌ ચકિત થઈ ગયા. મમ્મીને અપમાન લાગ્યું, પપ્પા ખીજાયા. પણ જ્યારે ભૂપેન્દ્રની લાયકાત, પ્રામાણિકતા અને સારા સ્વભાવ વિશે જાણ્યું અને ખાસ કરીને એ વાત જાણ્યા પછી કે એમણે દહેજ માગ્યા વિના લગ્ન કર્યા છે, ત્યારે માતા પિતાનો ક્રોધ ઓગળી ગયો. ભૂપેન્દ્રને વધારામાં જિલ્લા અધિકારીનું પદ મળ્યું. ભાવનાએ પણ ઉચ્ચ પોસ્ટ પ્રાપ્ત કરી પોતાની બદલી ભૂપેન્દ્રના શહેરમાં કરાવી લીધી. સાસુએ ભાવના પર પ્રેમ વરસાવ્યો. પોતાના દીકરાએ કેવી સુઘડ, લાયક છોકરી પસંદ કરી છે એ વિચારથી ગર્વિત થયા. વંદનાને મેડિકલમાં પ્રવેશ મળ્યો. માતા પિતા એને વહેલા પરણાવવા માંગતા હતા, પણ ભાવનાની પ્રેરણા લઈને એ ડૉક્ટર બનવા માંગતી હતી. એણે પણ મમ્મીના વિરોધનો સામનો કર્યો. હવે મમ્મીનો મોટાભાગનો સમય મુન્નાની સંભાળમાં જતો હતો, તેથી ઘરનું કામકાજ બહેનોને જ કરવું પડતું. છતાં તેઓ પોતાના અભ્યાસમાં ધ્યાન આપતી. સોનલ કોલેજમાં દાખલ થઈ. મુન્નાને સ્કૂલમાં મૂક્યો, પણ વધુ પડતા લાડથી એનો સ્વભાવ બગડી ગયો હતો. ગાળો આપવી, હાથ ઉપાડવો, રડવું એ એની આદત બની ગઈ હતી. બહેનો વઢે ત્યારે મમ્મી એનો જ પક્ષ લેતી, "તમે બધા એની પાછળ કેમ પડ્યો છો? કેટલી મુશ્કેલીથી એને મેળવ્યો છે. હજુ નાનો છે, મોટો થશે તો સુધરી જશે." મમ્મીની આ વાત સાંભળી બહેનો ચૂપ થઈ જતી. ડૉક્ટર બનતા જ વંદનાએ ઘરમાં જાહેરાત કરી દીધી કે એ પોતાના સહપાઠી રોબર્ટ સાથે લગ્ન કરશે. આ સાંભળતા જ મમ્મીએ ઘરમાં તોફાન મચાવી દીધું, "હું આ લગ્ન નહીં થવા દઉં. શું આપણી જાતમાં છોકરાઓનો દુકાળ પડ્યો છે કે એક ખ્રિસ્તી સાથે લગ્ન કરી આપણું નાક કપાવવું છે?" વંદના દૃઢતાથી બોલી, "મમ્મી, હું રોબર્ટ સાથે જ પરણીશ. બાળપણથી આજ સુધી માતા પિતાના પ્રેમ માટે તરસી રહી છું. આ ઘરમાં મને માત્ર કચકચ, ધમકીઓ અને અપમાન જ મળ્યા. રોબર્ટનો પ્રેમ મને આ દુઃખો ભૂલાવી દેશે. આ રવિવારે ચર્ચમાં અમારા લગ્ન થશે." મમ્મી સ્તબ્ધ રહી ગઈ. પપ્પા તટસ્થ રહ્યા. વંદનાનો વિજય થયો. પહેલા કોર્ટમાં અને પછી ચર્ચમાં લગ્ન થઈ ગયા. સોનલ અને રૂહી પણ લગ્નમાં સામેલ થયા હતા.
આ ઘરમાં બે દીકરીઓ પરણી, પણ ઢોલ ન ધબક્યા, ન જાન આવી. મમ્મીએ ઉદાસીનતાથી કહ્યું. પપ્પાએ સમજદારી દર્શાવી, આમાં આપણી જ ભૂલ છે. એમની પસંદગીની કદર કરી સહકાર આપવો જોઈતો હતો. આપણો અસહકાર જોઈ એમણે વિદ્રોહ કરી લગ્ન કરી લીધા. ભાવનાએ તો આપણને પૂછ્યું પણ નહીં. મુન્નો ભણવામાં નબળો હતો. મમ્મીએ એનું ટ્યુશન પણ લગાવ્યું, પણ એ બહેનો સાથે ઝઘડતો. મમ્મી એને દૂધ બદામ ખવડાવતી, પણ છોકરીઓ જ વધુ સારો અભ્યાસ કરતી. મુન્નો માત્ર પાસ થવા માટે જ પાસ થતો. જ્યારે સોનલ એમએના અંતિમ વર્ષમાં હતી, ત્યારે ભાવનાએ પોતાના શહેરના એક યોગ્ય અધિકારી યુવકનો પ્રસ્તાવ મોકલ્યો. હવે માતા પિતા છોકરીઓની કદર કરતા હતા. લગ્નની વાત પાકી થઈ. સોનલે પોતાની સુઘડતાથી સાસરિયાના હૃદય જીતી લીધા. ત્રણેય દીકરીઓ પોતપોતાના ઘરે ખૂબ પ્રસન્ન હતી. મા બાપના પક્ષપાતભર્યા વલણથી જેટલો અપમાન, તણાવ અને અન્યાય, રોષ એમને મળ્યા હતા, એટલો જ હવે સ્નેહ મળી રહ્યો હતો. મુન્નો સાતમા ધોરણમાં બે વાર ફેલ થયો અને નિશાળેથી કાઢી મૂકવામાં આવ્યો. બીજી નિશાળમાં દાખલ કરવાની વાત ચાલી ત્યારે એણે જીદ પકડી, મારે હવે ભણવું નથી, હું પપ્પા સાથે દુકાને બેસીશ. માતા પિતાએ ઘણું સમજાવ્યું, પણ એણે અભ્યાસ છોડી દીધો. મુન્નો ક્યાં છે? એક દિવસ પપ્પાએ પૂછ્યું. દુકાનેથી બપોરે જ ચાલ્યો ગયો. કોઈ મિત્રને મળવા જવાનું કહ્યું, મમ્મીએ જવાબ આપ્યો. પપ્પાએ ચિંતિત સ્વરે કહ્યું, મને મુન્નાની આદતો સારી નથી લાગતી. ગયા અઠવાડિયાથી જ દુકાનમાંથી રોજ 10-20 રૂપિયા ઓછા થાય છે. મમ્મીના ચહેરા પર ચિંતા છવાઈ ગઈ. હું જ પૂછી જોઉં છું. રાતે મુન્નો ઘરે આવ્યો ત્યારે મમ્મીએ ગરમા ગરમ ભોજન પીરસ્યું. મમ્મીએ પૂછી જ લીધું, આટલું બધું મોડું ક્યાં કર્યું બેટા? ફિલ્મ જોવા ગયો હતો. પણ કહીને તો જવું હતું. કેટલી ચિંતા થાય છે. કેમ? શું હું કંઈ ધાવણું બાળક છું કે દરેક વખતે તમને પૂછવા આવું? મને મનમાં આવશે એમ કરીશ. તારા પપ્પા કહેતા હતા કે ગલ્લામાં રૂપિયા ઓછા થાય છે, હિસાબ આપવાનો રાખ. મમ્મી ધીરે ધીરે દીકરાનો મૂડ જોઈને કહી રહી હતી. કેમ? શું દુકાનમાં મારો હિસ્સો નથી? બધી મિલકતનો હું એકલો જ વારસદાર છું. મારી મરજી અને ઈચ્છા હશે ત્યારે રૂપિયા લઈશ. બોલો, બીજી કોઈ ફરિયાદ કરવાની છે? થાળી આઘી હડસેલીને મુન્નો ઊભો થઈ ગયો. મમ્મી સ્તબ્ધ બનીને પોતાના કુળદીપકના પરાક્રમો જોઈ રહી. પતિ પત્ની પોતાના દીકરાની નાલાયકી અને રેઢિયાળપણું જોઈ જોઈને પરેશાન થઈ રહ્યા હતા.
હવે એમને ખાતરી થવા માંડી હતી કે કુળની શોભા ખરેખર સંતાનના ગુણોથી જ વધે છે, છોકરાથી નહીં. ચારે દીકરીઓથી પ્રભાવિત થયેલા લોકો જ્યારે એમની પાસે આવીને પ્રશંસાના પુષ્પ વેરતા ત્યારે ગર્વથી એમની આંખો ચમકી ઉઠતી. પરંતુ હવે તો આ છોકરાને કારણે એમની ઇજ્જત ધૂળમાં મળવામાં કશી કસર બાકી રહી નહોતી. બંને વિચારવા લાગ્યા. નાહકના તેઓ દીકરીઓને દોષ દીધા કરતા હતા, હડધૂત કર્યા કરતા હતા. એ દીકરીઓ આજે કેટલી યોગ્યતા, સન્માનપૂર્વક અને કુશળતાથી ગૃહસ્થીની જવાબદારીઓ સંભાળી રહી છે. હવે તો રૂહી પણ કોલેજમાં આવી ગઈ હતી. ભણતર ઉપરાંત બીજી અનેક પ્રવૃત્તિમાં આગળ પડતો ભાગ લેતી હતી. એમની યોગ્યતાથી જ્યાં મા બાપ ગર્વ અને ખુશી અનુભવતા, ત્યાં મનમાં એક પીડા પણ જન્મતી કે મુન્નો પણ આટલો જ લાયક હોત તો કેવું સારું થાત. કદાચ એમના વધુ પડતા લાડકોડથી જ એ બગડીને કાબુ બહાર ચાલ્યો ગયો હતો. સુખ સગવડો અને નિરાંતે જીવી રહેલી ભાવના, વંદના અને સોનલ જ્યારે ક્યારેક ફુરસદની પળોમાં વીતેલી વાતો યાદ આવતી ત્યારે વિચારતી કે સારું થયું કે એક દિવસ ભાવાવેશમાં આપઘાતનું ખોટું પગલું ભરતા ભરતા રહી ગયા અને એવો વિચાર મનમાંથી કાઢી નાખ્યો. એમણે અન્યાય, અપમાન, તણાવથી છુટકારો મેળવવા માટે જીવનથી જ મુક્તિ મેળવવાનું વિચાર્યું હતું, પરંતુ ખરે ટાણે ખરો નિર્ણય લેવાથી બધા જ સંકટોમાંથી એમને મુક્તિ મળી ગઈ હતી. હવે એમના મા બાપ પોતાની દીકરીઓની યોગ્યતા જોઈને ગર્વ પણ અનુભવતા હતા અને પોતાના વર્તન બદલ લજ્જિત થઈને પસ્તાવો પણ કરતા હતા. મિત્રો, તમે પણ માનો છો કે દીકરો અને દીકરી એક સમાન છે? તો આ વિડીયો જરૂર શેર કરજો. કોમેન્ટમાં જણાવો કે તમારા પરિવારમાં આવો પક્ષપાત છે? આવી સરસ વાર્તા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી જરૂર કરજો. આભાર. કોમેન્ટ જરૂરથી કરજો મિત્રો. જય શ્રી કૃષ્ણ.